નમસ્કાર. ગ્રાન્ટેડ અને સરકારી બંને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું કામચલાઉ શાળા ફાળવણીનું લિસ્ટ જાહેર થઈ ગયું છે. મતલબ કે તમારે તમારા લોગિનમાંથી એ તમને શાળા મળી છે કે નથી મળી તે જોઈ શકો છો. પરંતુ આ શાળા ફાળવણીમાં કેટલાક ઉમેદવારો કોમન કેન્ડિડેટ છે કે જેમને ગ્રાન્ટેડમાં પણ મળ્યું છે અને સરકારીમાં પણ મળ્યું છે. આવા ઉમેદવારોએ બારસો ને એક્યાસી જેટલા ઉમેદવારોએ સંમતિપત્રક આપી અને બેમાંથી કોઈ એક સરકારી અથવા ગ્રાન્ટેડમાંથી પોતાનો હક દાવો જતો કરવાનો છે. પરંતુ આ સમગ્ર પ્રક્રિયામાં કેટલીક મૂંઝવણ ઊભી થાય છે. કઈ રીતના મૂંઝવણ ઊભી થાય છે, કોને નુકસાન થાય છે, કોને ફાયદો થાય છે, એ તમામ માહિતી સાથે સમજૂતી આપતો એક વિડીયો અમે બનાવી રહ્યા છીએ કે કેવી રીતના ફાયદો થશે, કેવી રીતના કોને નુકસાન થશે. તો એ વિડીયો જોવા માટે આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખવાની છે અને આજે સાંજ સુધીમાં અમે આપને એ માહિતી આપી દઈશું. તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો અને સાથે જ અમારી તમામ સોશિયલ મીડિયા ચેનલમાં પણ જોડાઈ જાઓ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બસ, તો વિડીયોની રાહ જુઓ, અમે સમજાવીશું ફાયદો નુકસાન.